સત્રાક્ષર હતું, ખબર? મહાચિદાકાશ, કૈવલ્ય, સ્વૈરવિહાર એક જ. કૈવલ્ય એટલે એનું કેવળપણું અને સ્વૈહી વિહાર એટલે પોતામાં જ વિલાસ વિચરવું, સમજાય કે નહીં? તો એક જ મહાચિદાકાશ, કૈવલ્ય, સ્વૈર વિહાર, સ્વૈહી વિહાર, પોતામાં જ વિચરવું, એક જ. અનંત મહાસાગર એ પોતામાં પોતે એ કૈવલ્ય, કેવળપણું, કેવળ મહાચિદાકાશ મહાસાગર, બરાબર? અને એ પોતામાં હાલે દુલે અને અનંત સૃષ્ટિ સ્થિતિ પ્રલયના મોજા કરે પાસે, તોય પોતામાં પોતે જે સ્વૈર વિહાર, સ્વૈહી વિહાર, પોતામાં જ વિહાર. તો મહાચિદાકાશ, કૈવલ્ય, સ્વૈર વિહાર એક જ, સત્રાક્ષર જૂનું હે ને?